હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 25 તરફ આપણે નજર કરીએ તો કે છે, નીચેની આકૃતિ પરથી અસંગત વિકલ્પ પસંદ કરો. અસંગત વિકલ્પ કીધો છે. હવે આકૃતિ શેની છે તો એ જોઈએ. આકૃતિ છે સમુદ્ર ફૂલની અને શેમાં આવે છે? કોષ્ઠાંતરી સમુદાયમાં. ઓકે, કોષ્ઠાંતરી સમુદાયમાં. હવે કોષ્ઠાંતરી સમુદાયમાં શું હાજર હોય છે ને શું ગેરહાજર હોય છે જોઈએ આપણે. અસંગત શોધવાનું છે તો કોષ્ઠાંતરી સમુદાય પેશીસ્તરીય આયોજન ધરાવે, વાત સાચી. ચેતાકોષોની ગેરહાજરી, ચેતાકોષો અંદર સમાવેશ થશે નહીં. ઓકે, એ હોય જ નહીં, એટલે કોષ્ઠાંતરી સમુદાયમાં ચેતાકોષો આવશે નહીં. દ્વિગર્ભસ્તરી હોય છે, વાત સાચી. ડંખ કોષોની હાજરી હોય છે, હા. તો આ ત્રણે ત્રણ એ કોષ્ઠાંતરી સમુદાય સાથે સંલગ્ન છે, જ્યારે ઓપ્શન બી નથી. તો અસંગત વિકલ્પ કયો થયો? Option B. Okay, તો જવાબ થશે આપણો ઓપ્શન બી. Thank you.